Gujarati Live 21 ન્યુઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત. અરવલ્લી જિલ્લા મજૂર એસોસિયન દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને આવેદન આપવામાં આવ્યું. છેલ્લા કેટલાય સમયથી નકલી સિંચાઈ વિભાગ કચેરીનો મામલો હજી પણ બંધ કવર અને બંધ બારણે હોય ત્યારે અરવલ્લી જિલ્લાના મજૂર સંગઠનના હોદ્દેદારોએ જિલ્લા વિકાસ અધિકારી તેમજ સિંચાઈ વિભાગના અધિકારીને લેખિત રજૂઆત કરી હતી. મીડિયા સમક્ષ નિવેદન આપતા નાગરિકોએ જણાવ્યું હતું કે 4 વર્ષથી સિંચાઈ વિભાગ દ્વારા કોઈ પણ કામ આપવામાં આવેલ નથી. તેઓના લાગતા વળગતાઓને કામ આપી કરોડો રૂપિયાનું કૌભાંડ આચરેલ હોવાના આક્ષેપ સાથે ન્યાયની માગ કરી હતી. મજૂરી પર નભતા પરિવારો બેરોજગાર બન્યા છે ત્યારે આવનાર દિવસોમાં જો કામ આપવામાં નહીં આવે તો સિંચાઈ વિભાગ કચેરી ખાતે ગોગી ચિંધ્યા માર્ગે જઈ ઉગ્ર આંદોલનની ઉચ્ચારી છે. રિપોર્ટર હર્ષભાઈ એમ પટેલ, અરવલ્લી.
અમે અરવલ્લી જિલ્લા પંચાયત મોડાસા ખાતે જિલ્લા વિકાસ અધિકારી સાહેબને સિંચાઈ વિભાગના વિકાસના કામો માટે મજૂર કામદાર સહકારી મંડળી દરેકના હોદ્દેદારો, દરેક તાલુકાના હોદ્દેદારો એકત્ર થયેલ છે. અમારી માંગણી એ છે કે સતત અમને 2021ના વર્ષથી એ વિકાસના કામો માટે સતત ધક્કા ખવડાવવામાં આવે છે. અહીંયા સિંચાઈ ડિવિઝન કચેરી ખાતે અમે આવીએ તો અમને કોઈ જવાબો વ્યવસ્થિત આપતા નથી અને ઉદ્ધત જવાબો મળે છે અને કોઈ અહીંયા હાજર જવાબદાર અધિકારીઓ કોઈ હાજર હોતા નથી અને કોઈ વિકાસના કામો અમારી મંડળીઓને મળતા નથી અને આજ દિન સુધી કોઈ મળેલ નથી. એના માટે અમે રજૂઆત કરવા જિલ્લા વિકાસ અધિકારી સાહેબને અમે અત્રે ભેગા થયેલ છે. ગઈકાલે અમારા મેઘરજના એક હોદ્દેદાર કાર્યપાલક સિંચાઈના અધિકારીને મુલાકાત લીધેલી અને એમને કહેવામાં આવ્યું કે તમે 1/10/2024ના રોજ બપોર પછી ડિવિઝન કચેરી ખાતે આવજો બધા તાલુકાના હોદ્દેદારોને લઈને, તો આપણે મુલાકાત લઈ અને કામો માટેની ચર્ચા કરીશું. પરંતુ આજે અમે સિંચાઈ વિભાગ કચેરી ખાતે અમે આવેલા, બધા ભેગા થયેલા, પણ જવાબદાર અધિકારી અહીંયા હાજર ન હતા અને ટેલિફોનિક સંપર્ક કરતા કે હું તો બહાર છું, બરાબર, એવો જવાબ મળેલ છે. દરેક વખતે અમે સતત 4 વર્ષથી અમને આવા જ જવાબો મળેલ છે અને આ સિંચાઈ કચેરી ક્યાં ચાલુ છે, બરાબર, અમને કંઈ જવાબદાર અધિકારીઓ કોઈ જવાબો હરખી રીતે આપતા નથી.
પદ્માજી વોર્ડ, હું મેઘરજ મજૂર કામદાર સહકારી મંડળીનો ચેરમેન છું.
છેલ્લા 2021થી અમારી મંડળીના મેઘરજ તાલુકાની મંડળીમાં કોઈ પણ કામ હજુ સુધી મળ્યા નથી. તે કામો માટે અમે રજૂઆત કરવા માટે માન્ય શ્રી ડીડીઓ સાહેબના ત્યાં આવ્યા હતા આજે રજૂઆત કરવા માટે. અને છેલ્લા એક વર્ષથી ટ્રાઇબલના કામો જે આવેલા છે તેની પણ સિંચાઈ દ્વારા હજુ એજન્સી કરવામાં આવતી નથી. એ અંગે અમે માન્ય સાહેબશ્રી જોડે રજૂઆત કરી છે અને અમને યોગ્ય ન્યાય મળશે એવી અમને ખાતરી છે.